આચાર્ય શ્રી ચાવડા સાહેબ, શ્રી બોરીસાગર સાહેબ તથા નવનિયુક્ત અગ્નિબેન પરમાર કે જે આપણી શાળાની અંદર આજથી તેમની શિક્ષક તરીકેની કારકિર્દી શરૂ કરવા જઈ રહ્યા છે, તો શાળા પરિવાર વતી અને વિદ્યાર્થી ભાઈ બહેનો વતી હું બેનનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે બહેનો દ્વારા ભજનથી શરૂઆત કરીએ આપણા કાર્યક્રમની. દસમા ધોરણની બહેનો છે, ભજન રજૂ કરશે.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, ને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. કચારી ચારણનો ભીમરાણાને, દેહુર ગાંધણિયાનો ડોલરિયો દે, અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ, નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જોધાને મુરુના જબરા છે જોમ, વાઘેરના ભાલાએ સોર્યો તો જોમ, અલબેલી મરતો જ્યાં આખો રંડાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ચરણો હાથું એ મારવાનો શોખ, ચરણા હાટુ એ મારવાનો શોખ, ચારણ રાજુ એના ગીતડા જોગાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
ખૂબ જ સારા ગીતની રજૂઆત કરી. આમ કંઈક નાસ્તો કરીને આવ્યા હોય ને રજૂઆત કરી હોય એવું લાગ્યું. બાકી તો હું હું
બેનના સ્વાગતમાં ધોરણ નવના વિદ્યાર્થીની કીર્તિબેન છે, એ સ્વાગત સ્પીચ આપશે. હા, ધોરણ નવ દસ વતી કીર્તિબેન.
મારું નામ ચાવડા કીર્તિ છે. હું ધોરણ દસની વિદ્યાર્થીની છું. આજે આપણી શાળામાં એક નવા શિક્ષિકાની ભરતી થાય છે, જેમનું નામ અવનીબેન પરમાર છે. તેમનું આ શાળામાં અમારી શાળાના ધોરણ દસ અને નવના વિદ્યાર્થીઓ વતી હું સ્વાગત કરું છું. આજે આપણા નવા શિક્ષકના સ્વાગતમાં મને શિક્ષક વિશે થોડું કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ગર્વ થાય છે. આજે હું શિક્ષક વિશે થોડું કહીશ, મહેરબાની કરીને મને ધ્યાનથી સાંભળશો.
મેં એક જગ્યાએ વાંચ્યું હતું કે a good teacher can change our sharpness of mind, but a great teacher can change our life. એનું ગુજરાતી કંઈક એવું થાય છે કે એક સારા શિક્ષક આપણા મગજની તીવ્રતાને બદલી શકે છે, પરંતુ એક શ્રેષ્ઠ શિક્ષક આપણું જીવન બદલી શકે છે. આપણા બોરીસાગર સર ઘણીવાર આપણને એક ગુરુ વિશેનો શ્લોક સંભળાવતા હોય છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવ મહેશ્વરા ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તેનો અર્થ એવો થાય છે કે ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, ગુરુ જ મહાદેવ છે, ગુરુ જ સાક્ષાત પરમાત્મા છે. તેવા ગુરુને મારા નમસ્કાર હોજો. શિક્ષકના ખોળામાં તો નિર્માણ અને પ્રલય રમતા હોય છે. શિક્ષક ધારે તો ભારતના ભવિષ્યને ઉજાળી શકે અને તે ધારે તો ભારતના ભવિષ્યનો વિનાશ પણ કરી શકે છે. માણસ શિક્ષક વિના કશું જ નથી. માણસ તો પ્રેસિડેન્ટે થાય, માણસ તો ઉદ્યોગપતિએ થાય, માણસ છે વૈજ્ઞાનિકે થાય, માણસ કોઈ પણ કામ કરે, રાજકારણીએ થાય, પરંતુ દરેકને એક શિક્ષક તો જોઈએ જ ઘડવાવાળો. એમનામ તો કોઈ નથી થઈ જતું. આજે જેને તમે સાયન્ટિસ્ટ ગણો છો એને કોઈક ટીચર તો મળ્યો જ હશે. આજે જેને તમે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ ગણો છો એને કોઈક શિક્ષક તો મળ્યો જ હશે. એટલે ટીચરની આ વેલ્યુ છે કે દરેક પ્રોફેશનની અંદર તમે તમારી જિંદગીમાં એક સાયન્ટિસ્ટને ન મળો એવું બની શકે, પરંતુ કોઈ સાયન્ટિસ્ટ એ કોઈ ટીચર કે શિક્ષકને મળે નહીં એવું ના બની શકે. તમારી જિંદગીમાં તમે ભારતના રાષ્ટ્રપતિને ન મળી શકો એવું બની શકે, પરંતુ કોઈ ભારતનો રાષ્ટ્રપતિ કોઈ શિક્ષક પાસે ભણ્યો ન હોય અને સીધો રાષ્ટ્રપતિ બન્યો હોય તેવું ન બની શકે. ઓશો રજનીશે તો એવી સરસ વાત કરેલી કે ડૉક્ટર રાધાકૃષ્ણન છે શિક્ષકમાંથી રાષ્ટ્રપતિ થયા, એટલે આપણે ટીચર્સ ડે ઉજવીએ છીએ. પરંતુ પરંતુ ખરેખર તો ટીચર્સ ડે એવો મનાવવો જોઈએ કે જ્યારે માણસ રાષ્ટ્રપતિમાંથી રાજીનામું આપીને શિક્ષકનું કામ પસંદ કરે કે આના કરતાં ઊંચું કામ શિક્ષક થવું છે. એવું નથી કે બીએ બીએડ કે બીએસસી બીએડની ડિગ્રી મેળવેલ શિક્ષક જ શિક્ષક કહેવાય. શિક્ષક તો દરેક વ્યક્તિ દરેક કણમાં હોય છે. એમાં પણ શ્રેષ્ઠ અને પ્રથમ શિક્ષક આપણી માતા છે. તે ભલે અભણ હોય છતાં પણ આપણને સૌ પ્રથમ માં કહેતા તે શીખવાડે છે. ક ખ ગ એક બે ત્રણ એ બી સી બોલતા આપણી માતા શીખવાડે છે. બીજા નંબરે શિક્ષક તરીકે આપણા જીવનમાં આપણા પિતા છે, આપણને ચાલતા તે શીખવાડે છે. ત્રીજા નંબરે આપણા ગુરુજનો છે અને ચોથા નંબરે આપણા મિત્રો, પશુ પક્ષી બધા જ છે. શિક્ષક વિના આપણું જીવન નકામું છે. શિક્ષક વિના આપણા જીવનની કલ્પના જ શક્ય નથી. ફરી એકવાર આપણા આદરણીય શિક્ષિકા અવની મેમ પરમારનું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત.
હવે આપણા નવનિયુક્ત બેન શ્રી અવનીબેનનું પુસ્તકો દ્વારા સ્વાગત કરશે. આપણા નવા શિક્ષકનું બોરીસાગર સાહેબ અને ચાવડા સાહેબ, જોકે બોરીસાગર સાહેબની આપણે આજે પાંચમા જ્યોતિર્લિંગની વાત છે, એટલે એ આપણે મૂકવાની નથી જ, સાહેબનો લાવો લેવાનો જ છે. પણ એ પહેલાં આપણા જે પધારેલ ઉપસ્થિત બેન છે એને પ્રોત્સાહન રૂપે અને સ્વાગતના એક શબ્દ રૂપે બોરીસાગર સાહેબ છે એ એક વાત કરશે આપણે. બોરીસાગર.
રિસ્પેક્ટેડ પ્રિન્સિપલ ચાવડા સાહેબ, મલેક સાહેબ, નવા આગંતુકા બહેન શ્રી અવનીબેન પરમાર અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ખરેખર તો જન્મ જન્માંતરના પુણ્ય હોય ને ત્યારે જ શિક્ષકની નોકરી મળે અને બીજું બધુંય થવું સરળ છે, પણ શિક્ષકત્વ સાચું મેળવવું ને એ ખૂબ અઘરું છે. આ નિશાળ છે ને એ એક પ્રકારનું માનવ મંદિર છે.